નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા સેન્ટ્રલ જેલ દ્વારા જેલના કેદીઓને વિદ્યાભ્યાસની કરી શરૂઆત. કેદીઓને આદર્શ નાગરિક બનવાનો પ્રયાસ. સેન્ટ્રલ જેલમાં પણ મળી રહ્યું છે શિક્ષણ. વડોદરા સેન્ટ્રલ જેલમાં સજા કાપતા પાક્કા કામના કેદીઓને અપાઈ રહ્યું છે શિક્ષણ. અધૂરું શિક્ષણ છૂટી ન જાય તેના માટે કરાઈ છે વિશેષ સુવિધા. વિવિધ ઓપન યુનિવર્સિટીના અભ્યાસક્રમોનો અભ્યાસ કરી રહ્યા છે ત્રીસથી વધુ પાકા કામના કેદી. વડોદરા સેન્ટ્રલ જેલનો ઉત્કર્ષ અભિગમ સાથે નિષ્ણાત પ્રોફેશનલ દ્વારા અપાઈ રહ્યું છે શિક્ષણ. અગાઉ આઈટીઆઈમાંથી એંસી જેટલા કેદીઓને વિવિધ તાલીમો આપી અપાઈ રહ્યું છે સર્ટિફિકેટ. નિરીક્ષણ કેદીઓ પણ અહીં સાક્ષર બનવામાં આવી રહ્યા છે. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.
અને જે નિરક્ષર કેદીઓ છે એમના માટે કઈ રીતની અક્ષર જ્ઞાન માટેની આપણે મુહિમ અપનાવી છે?
અત્યારે સેન્ટ્રલ જેલ વડોદરાની અંદર સોળસો જેટલા કેદીઓ છે હાલના સમયમાં, અને એ લોકોને અક્ષર જ્ઞાન માટે આપણે ક્લાસ ચાલે છે. એમાં એક ટીચર છે, એ પોતે રોજે રોજ એમને સાક્ષરતાના લેસન ભણાવે છે અને સાથે સાથે અક્ષર જ્ઞાન જે લઈ ચૂક્યા છે એ લોકો અલગ અલગ રીતના, જે લોકો બારમા ધોરણ સુધી ભણ્યા હોય એ ઇગ્નુમાં પણ એડમિશન લીધા છે. ઇગ્નુમાં લગભગ બસો જેટલા લોકો અત્યારે સ્ટડી કરી રહ્યા છે. ફૂડ એન્ડ ન્યુટ્રિશનના સર્ટિફિકેટ પણ ઘણા બધા કેદીઓ છે મેળવી ચૂક્યા છે. આ ઉપરાંત દોઢસો જેટલા લોકો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર યુનિવર્સિટીમાં અત્યારે સ્ટડી કરી રહ્યા છે અને બાકી સો જેટલા લોકોએ માસ્ટર શેફની ટ્રેનિંગ લીધી છે અને એમાં મલ્ટી કુઝિન કે અલગ અલગ પ્રકારનું કુઝિન છે એને બનાવતા આવડે છે. હમણાં જ થોડા ટાઈમ પહેલાં જ એક પ્રોગ્રામ હતો જેમાં સર્ટિફિકેટ આપવામાં આવ્યું હતું. આઈઆઈ આઈટીઆઈ જે આપણું છે વડોદરાનું યુનિટ, એમના તરફથી એમને પ્લમ્બરિંગનો એંસી જેટલા જે ભાઈઓ છે એમને પ્લમ્બરિંગની ટ્રેનિંગ આપવામાં આવી અને એને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવેલું. હમણાં ટેન્થ અને ટ્વેલ્થમાં પણ અગિયારેક જેટલા લોકોએ એક્ઝામ આપી. એટલે જેલમાં અને એક જે ડૉક્ટર છે અત્યારે એ એમ એમ એમડીનું પણ એક્ઝામ આપી રહ્યા છે.
આ વિચાર કેવી રીતે આવ્યો અને કેવી રીતે એને અમલમાં મૂક્યો? કેવી કઠિનાઈમાંથી પસાર થવું પડ્યું? પરમિશનો લેવી પડી હશે આની અંદર સ્પેશિયલ?
જેલમાં જ્યારે જ્યારે એક તો સારી લાઇબ્રેરી છે, ઓડિયો લાઇબ્રેરી પણ અવેલેબલ છે અને જે પુસ્તકો છે એ પણ અવેલેબલ છે. અને અમારા જે ડીજી સાહેબ છે, રાવ સાહેબ, એમને આ આ વધારે એજ્યુકેશનમાં અને કોઈ પણ પ્રકારનું કે જે સારા રસ્તે જતું હોય કોઈ એના માટેનું કંઈ પણ હોય તો એ અવેલેબલ બહુ ઝડપથી કરાવી રહ્યા છે. અને જ્યારે જ્યારે અમે આવી કંઈ પરમિશન માંગીએ છીએ તો પણ એ જલ્દીથી મળી જાય છે કે એ લોકો કંઈક સાક્ષર બનશે, સમાજમાં જશે તો એને ઉપયોગી બનશે અક્ષર જ્ઞાન. અહીંથી એ ટ્રેનિંગ કે કોઈ ડિગ્રી લઈને ગયા હશે તો ભવિષ્ય ભવિષ્યમાં એ સમાજમાં જશે તો આ ડિગ્રી છે એને નવી રોજીરોટી કે નવી નોકરી આપી શકે, એ હેતુથી આ આખું જ આયોજન કરવામાં આવેલું છે.
આના સિવાય કયા કયા કાર્યક્રમો અહીંયા ચાલે છે?
અહીંયા આના સિવાય પણ જે લોકોને સુથારી કામમાં રસ છે એ લોકો સરસ મજાનું ફર્નિચર બનાવે છે. ઘણાને વણાટ કામમાં રસ છે તો બહુ સારું એવું કાપડ, શેતરંજી, જે પણ તમે એમને ઓર્ડર આપો એ સારામાં સારું બનાવી દે છે. અને ખાદી અને કોટન એ બંનેનું હાથ વણાટથી કામ થાય છે, તો એ બહુ જ સારું છે. સૌથી વધારે સ્ટાન્ડર્ડ કહી શકાય એવું જેલમાં પ્રેસ છે કે પ્રેસમાં લગ્નની કંકોત્રી હોય કે બીજું કંઈ પણ ફાઇલો, સરકારી ફાઇલો હોય, કવર બનાવવાના હોય, કંઈ પણ હોય તો એ પ્રેસમાં બને છે. સાથે સાથે જેલનો પેટ્રોલ પંપ છે, જેલની ખેતીવાડી છે, જેલ પોતાની સબ્જીઓનું પણ ઉત્પાદન કરે છે અને એનું વેચાણ પણ બહુ જ રિઝનેબલ ભાવે થાય છે. જેલમાં હેર કટિંગ સલૂન છે, જેલમાં દરજી કામ છે. દરજી પણ બહુ જ સારા અને જેન્ટ્સ અને લેડીઝ બંનેના એ કપડાં સીવી શકે એવા એક્સપર્ટીઝવાળા દરજીઓ છે જેલમાં, એ દરજીકામ પણ કરી રહ્યા છે. સાથે સાથે જેલમાં એક પ્રાઇવેટ કંપની છે, એની સુટકેસ પણ તૈયાર થાય છે અને એ સુટકેસનું એ કંપનીના મેનેજરનો એવો ઓપિનિયન છે કે સારામાં સારું આખા ઇન્ડિયામાં ફિનિશિંગ જે સુટકેસનું થતું હોય તો એ અહીંયા જેલના કેદીઓ દ્વારા કરવામાં આવે છે. એટલે જેલમાં ઘણી બધી આવી પ્રવૃત્તિઓ થતી. કુકિંગના ક્લાસ અત્યારે કન્ટિન્યુ ચાલુ જ છે. તો કંઈ પણ મતલબ સારું સારું જે પણ હોય એ જેલમાં એક્ટિવિટીઝ થતી હોય છે. માનો કે દિવેટ બનાવવાનો એક ગૃહ ઉદ્યોગ ચાલે છે, બહેનોના જે પેડ છે એ બનાવવાનો ગૃહ ઉદ્યોગ પણ જેલમાં ચાલે છે. બહારથી કોઈ ભરતગૂંથણનું શીખવવા આવે છે બહેનો, તો એ પણ સારી રીતના શીખવવામાં આવે છે અહીંયા.